સો હેલો દોસ્તો, welcome back to મીડિયમમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? આપણે ચાર વાગે બ્લોગ ચાલુ કર્યો. આજે જવાના આપણે પોરબંદર સુદામાના મંદિરે. હાલો આપણે જઈએ, let's go.
આપણે પહોંચી ગયા પોરબંદર સુદામાના મંદિરે. આ છે પોરબંદર સુદામાનું મંદિર, જે વિશ્વ પ્રખ્યાતમાં એક જ માત્ર મંદિર આવેલું છે પોરબંદરમાં સુદામાનું.
અહીં ચકલાનું ચણ નાખવાનું છે, કબૂતર છે, બધા પક્ષીઓ છે. આ છે જાહેર સૂચના. સવારે સાત વાગે ખુલે છે ને સાંજે સાડા આઠ વાગ્યા સુધી ચાલુ રહે છે મંદિર.
જાહેર સૂચના, આ બધી સૂચના તમારે વાંચી લેવાની.
આ સૂચના વાંચી લેજો તમે. આ છે સુદામાનું મંદિર. વિશ્વમાં માત્ર એક એક પ્રખ્યાત મંદિર આવેલું છે, પોરબંદર ખાતે આવેલું છે. અહીં છે ફૂલ ભલામણું. અહીંયા બધા લોકો પરિક્રમા કરતા હોય છે. અહીં ચામુંડમાનું મંદિર, તમને પણ દર્શન કરાવું. આપણે પહોંચી ગયા પોરબંદર સુદામાના મંદિરે, તમને પણ દર્શન કરાવું સુદામાના. અંદર કેમેરો અલાઉ નથી એટલે તમને બાર બારથી દર્શન કરાવું.
અહીંયા વાવ આવેલી છે. અહીંયા બગીચો છે. અહીંયા ફુવારો છે. અમે લસરપટ્ટી ને એવું બધું નાના છોકરાઓ માટે. નાના બાળકો માટે લસરપટ્ટી, હિંચકા ને એવું બધું છે.